અંકલેશ્વર બોઈદ્રા ગામના શેરડીના ખેતરમાં એનસીટીએલની પાઇપલાઇન લીકેજથી ખેડૂતોને લાખોનું નુકસાન અપેક્ષા કર્યા છે. વળતરના મુદ્દે સહમતિના સાંધાતા એક વર્ષથી લાઇન સમારકામ ના થતા લીકેજ યથાવત છે. એનસીટી દ્વારા વધુ પડતા વળતરને લઈને સમસ્યાઓ છે. વહીવટી તંત્રમાં પણ રજૂઆત કરી ખેડૂત વળતરના મુદ્દે ઉકેલવા પ્રયાસ નિષ્ફળ રહ્યા છે. આગામી દિવસમાં પોલીસ પ્રોટેક્શન સાથે રિપેર કરવા કંપનીને પેરવી કરી રહ્યું છે. અંકલેશ્વર તાલુકાના બોઈદ્રા ગામમાં સર્વે નંબર પાંચસો ને ચુમ્માલીસમાં જીગરકુમાર દીપકભાઈ પટેલનું ખેતર આવ્યું છે. તેમના ખેતરમાં એક વર્ષ પૂર્વ એનસીટીની અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીની ટ્રીટેડ પાણી પિસ્તાલીસ કિલોમીટર દૂર દરમિયાન ઠલવવા માટે નંખાયેલા પાઇપલાઇન ભંગાણ પડ્યું હતું, જેને લઈને કેમિકલયુક્ત પાણી ખેતરોમાં ફરી વળ્યા હતા. જે અંગે જીગરભાઈ પટેલે એનસીટીમાં ફરિયાદ કરતા ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. જો કે પ્રથમ વળતર નક્કી કરો ત્યારબાદ સમારકામ કરો ના વલણ વચ્ચે લીકેજ અત્યાર સુધી બંધ થયું નથી. જે અંગે એનસીટી ખેડૂત વચ્ચે વળતરના મુદ્દે છેલ્લા એક વર્ષથી ચાલી આવતી ખેંચતાણ વચ્ચે હજુ પણ પાણી ખેતરોમાં રહેતા શેરડીના ઊભા પાક અને જમીનને નુકસાન થઈ રહ્યું છે. આ એક તરફ ખેડૂત જીગરભાઈ પટેલના જણાવ્યા અનુસાર પાનોલી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ તેમજ ગાંધીનગર સુધી રજૂઆત હતી. એનસીટીની મારી લાખો રૂપિયાના જમીન અને પાકના નુકસાનની વળતર સામે પચીસ હજારનું વળતર આપવાની વાત કરી રહ્યો છે. વધુમાં પોલીસ પ્રોટેક્શનને લઈ સમારકામ કરવાની વાત કરી રહ્યા છે. જીપીસીબી દ્વારા પણ કંપની જોડે સમસ્યા જણાવી તેમની જોડે વાત કરવા જણાવી રહ્યા છે. આ અંગે એનસીટીના અધિકારી ચીફ ઓપરેશન હેડ ઉમેશ ચૌહાણે ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે એક વર્ષથી વધુ પડતા વળતરની માંગણીને લઈ સમારકામ થઈ શકતું નથી. આ અંગે મામલતદાર એસડીએમ જાણ કરી હતી કે તેઓ દ્વારા પણ ખેડૂતોને સંભાળવા માટે બોલાવ્યા હતા, જેથી વળતર નક્કી થઈ શકે, પરંતુ હજુ સુધી આ મુદ્દે ઉકેલ આવ્યો નથી. લીકેજ બંધ કરવા માટે તાલુકા પ્રશાસનની મંજૂરી બાદ પોલીસ પ્રોટેક્શન સાથે ટૂંકમાં લીકેજ રિપેર કરવામાં આવશે.
મારું નામ જીગર પટેલ. બોઈદ્રાની સીમમાં પાંચસો ચુમ્માલીસ નંબરનું મારું ખેતર છે. એમાં એનસીટીની લાઈન જાય છે. એમાં આજે વરસ દિવસ પહેલાંનું અમારું લીકેજ છે અહીંયા. એમાં કેમિકલવાળું ગંદુ પાણી એટલું બધું નીકળે છે ને એટલું બધું મારે ખરાબ પાકને નુકસાની થયેલી છે. હમણાં હાલ મારે ખેતરમાં શેરડી છે ઊભી. એ જગ્યા પર જે જગ્યાએ પાણી ગયેલું છે એ જગ્યાએ બધી શેરડી મરી ગયેલી છે એમાં. ને મેં મૌખિક રજૂઆત પહેલી કરી હતી, પછી ત્યાર પછી લેખિત રજૂઆત કરી.
પછી અમે એસોસિએશનમાં જાણ કરી છે, એસોસિએશનના પ્રમુખને, પાનોલી જીઆઈડીસી ને ગાંધીનગર વાઇસ ચેરમેન છે આઈએસને પણ લેખિત અરજી કરેલી હતી, પણ અત્યાર સુધીમાં કોઈ હાથ ધરતું નથી. ને ઉમેશ ચૌહાણ સાહેબને મેં એટલી વાર ફોન કરેલા છે તો સાહેબ મને એવું કહે છે કે ત્યાં થશે તમારું, જ્યારે આવશે ત્યારે અમે નહીં તો પોલીસ પ્રોટેક્શન લઈને પણ અમે કામ કરી લઈશું. તમારે પચીસ હજાર રૂપિયા આપવાની મને ઓફર આપી હતી સાહેબે. નુકસાન મારે લાખોની ઉપરનું નુકસાન થયેલું છે. મારી જમીન બગડી છે. જીપીસીબીમાં મેં ફોન કરેલો ત્યારે મને મેડમે એવી કીધું હતું કે તમારો પર્સનલ મેટર છે, તમારે કંપની સાથે બેસીને સોર્ટ આઉટ કરવાનું રહેશે. હવે મારે આગળ બીજું શું કરવાનું મારથી? હવે આ લોકો કોઈ હાથ ધરતા નથી તો પાછી મારે કાર્ય કાર્ય જેને મેં અરજી કરી છે તેને કાયદેસરની હું કાર્યવાહી કરવામાં આવીશ એ લોકો.